અમરેલીની અંદર પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું અને આખા આ સરઘસકાંડ મામલે લગભગ 24થી 25 દિવસનો સમય થવા આવ્યો, તેમ છતાંય હજુ આખી આ ઘટના સંદર્ભે હજુ આ ચર્ચા યથાવત જોવા મળી રહી છે. આ ચર્ચા સતત એટલા માટે ચાલી રહી છે કે આખી આ ચર્ચામાં અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની સામે આક્ષેપો લાગ્યા હતા અને આ આક્ષેપો બાદ એક દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું કે જેને લઈને સામાજિક સંસ્થાઓ પણ મેદાને આવી અને સરકારે પણ એક ટીમ બનાવીને તપાસ સોંપી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર અત્યારે સૌથી ચર્ચિત મુદ્દો એ બન્યો છે કે અમરેલીની પાટીદાર સમાજની દીકરીનું સરઘસકાંડ. આ સરઘસકાંડની તપાસ હાલ તો એસએમસીના વડા એટલે કે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાય કરી રહ્યા છે, પરંતુ તેમની આ તપાસની વચ્ચે paresh dhananiએ સોશિયલ મીડિયા ઉપર એક ટ્વીટ કર્યું છે. paresh dhananiએ ટ્વીટ કરતાની સાથે જ પાયલ ગોટીનો એક પત્ર પણ જે છે કે જે ભાઈ કૌશિક વેકરિયાને લખવામાં આવ્યો હતો તે પણ ટાંકવામાં આવ્યો છે. કૌશિક વેકરિયાને જે પત્ર લખવામાં આવ્યો હતો એ પાયલ ગોટીએ જેલમાંથી છૂટ્યા બાદ પત્રકાર પરિષદ કરી તે દરમિયાન તેને આ પત્ર લખ્યો હતો અને આ જ પત્રની સાથે paresh dhananiએ ફરી એકવાર સોશિયલ મીડિયાની અંદર ટ્વીટ કર્યું છે. શું ટ્વીટ કર્યું છે પહેલાં એ સમજીએ. paresh dhananiએ જે ટ્વીટ કર્યું છે તે ટ્વીટના અહીંયા મહદઅંશો જે છે તે અહીંયા અમે આપને બતાવી રહ્યા છીએ. જેને લાજવું નથી હજુ એ ગાજવું નથી, દેવકી જેવી દીકરીને જેલમાં પુરાવનાર, કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કઢાવનાર કળિયુગનો કંસ. આ paresh dhananiનું ટ્વીટ છે. આ ટ્વીટનો આ અમે તમને સાર બતાવ્યો છે અહીંયા. અને આ જે પત્રો જે છે આ પત્ર એ પાયલ ગોટીએ કૌશિક વેકરિયાની સાથે સાથે અહીંયા લખેલું છે. જુઓ આપ, માન્ય મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર. એટલે જે પત્ર એને કૌશિક વેકરિયાને લખ્યો છે એનો એ જ પત્રની નકલની રવાના એ ગાંધીનગર મુખ્યમંત્રીને પણ મોકલવામાં આવી છે. હવે આ પત્રની અંદર શું છે એ સમજવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલું પેજ આ, સ્નેહશ્રી કૌશિકભાઈ, માનનીય નાયબ મુખ્ય દંડક શ્રી, ગુજરાત વિધાનસભા ગાંધીનગર. અને આ પાયલ ગોટીએ પત્ર લખ્યો છે અને આ પત્ર તેને પત્રકાર મિત્રોને તેની જ્યારે પત્રકાર પરિષદ હતી તેમાં તેને આપ્યો હતો. વિષય આમાં લખવામાં આવ્યો છે કે અમરેલીની તાજેતરની ઘટનામાં વિના વાંકે વરઘોડી કાઢેલી એક કુંવારી કન્યા અને ગુજરાતની દીકરીને ન્યાય અપાવવા બાબત. હવે આખી આ ઘટનામાં સ્નેહી મોટાભાઈ, પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીએ આખી આ ઘટનામાં મોટાભાઈ કહીને સંબોધન કર્યું છે કૌશિક વેકરિયાને. હવે આગળ આમાં લખ્યું છે, હું તમારી બહેન અને ગુજરાતના ગરીબ પરિવારની એક પોલીસથી પીડિત દીકરી છું અને તમે અમારા નેતા, અમરેલીના પ્રતિનિધિ અને રાજ્યના ખાસ સેવક અને ખુદ જ રાજ્ય સરકારનું અભિન્ન અંગ છો. અહીંયા પાટીદાર સમાજની દીકરી આ પાયલ ગોટીએ કૌશિક વેકરિયાના હોદ્દાઓ પણ લખ્યા છે અને એ હોદ્દાનું મહત્વ પણ દર્શાવ્યું છે. ગુજરાતના ગામડે ગરીબ પરિવારમાં ઉછરીને સ્વરોજગાર માટે સ્વાભિમાનભેર સંઘર્ષ કરનારી તમારી બહેન અને ગુજરાતની એક દીકરીની રાજ્યના ખુદ રક્ષકો દ્વારા જ કાયદાનું ઉલ્લંઘન કરીને અડધી રાતે ધરપકડ કરવામાં આવે, રાજકીય કાવતરાનો ભોગ બનાવવામાં આવે, સાથીદારોને દંડા મારીને મને ભયભીત કરવામાં આવે, ડરાવી ધમકાવીને નિવેદનો લેવામાં આવે, ડરાવી ધમકાવીને નિવેદનો લેવામાં આવે, સાથીદારોને માર મારી મને ભયભીત કરવામાં આવે, કોર્ટને ગેરમાર્ગે દોરીને રિમાન્ડ લેવામાં આવે, મને બેસાડીને બેરહેમીથી પટ્ટા મારવામાં આવે, જેલના સળિયા પાછળ ધકેલી અને વિના વાંકે એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવે. આ તમામ વાતો અહીંયા ઉલ્લેખવામાં આવી છે. આ પહેલું પેજ હતું કે જેની આપણે ચર્ચા કરી. પાયલ ગોટીએ 3 પાનાનો જે પત્ર લખ્યો હતો એમાંનું પહેલું પાનું. આ બીજું પાનું છે. નારી શક્તિના સ્વાભિમાનનું વસ્ત્રહરણ કરનારી કમનસીબ ઘટનાથી મને તથા સમગ્ર ગુજરાતની ગરિમાને ભારે મોટી ઠેસ પહોંચી છે. આ શબ્દ એ પાયલ ગોટીના છે અને એને નારી સ્વાભિમાનની વાત પણ કરી છે. હાલ સ્વતંત્ર ભારતની સંસ્કૃતિ, સંસ્કાર અને સંવિધાનથી ચાલતા શાસનમાં કાયદાને અહંકારની એડીએ કચડીને ખોદ કૌરવરૂપી રાક્ષસોએ જ તમારી બહેન અને ગરવા ગુજરાતની કુંવારી કન્યાની લજ્જા, મર્યાદા અને સ્વાભિમાનનું વસ્ત્રહરણ કર્યું, તેનાથી હું ખુદ જ વ્યથિત અને દુઃખ અને શર્મની લાગણી અનુભવું છું. કૌરવો રૂપી રક્ષકો કયા છે? આ કૌરવો રૂપી રક્ષકો જે કયા છે તે ગુજરાત પોલીસને કયા છે. હવે આગળ સાહેબ, ભારતનો ઇતિહાસ એનો સાક્ષી છે કે જ્યારે જ્યારે આ દેશમાં એક અબળાની આબરૂ દાવ ઉપર મુકાણી ત્યારે ત્યારે શ્રીકૃષ્ણએ દ્રૌપદીના ચીર પૂર્યા છે અને જ્યારે જ્યારે રાજના દરબારીઓ ચૂપ રહ્યા છે ત્યારે ત્યારે જ મહાભારતના મંડાણ થયા છે.
Payal Gotiએ મહાભારતની વાત કરતા એક ઉદાહરણ આપવામાં આવ્યું છે કે જ્યારે જ્યારે કૃષ્ણરૂપી, અહીંયા લખવામાં આવ્યું છે, જ્યારે જ્યારે રાજના દરબારો એ ચૂપ રહ્યા છે ત્યારે ત્યારે મહાભારતના મંડાણ થયા છે, અને જ્યારે જ્યારે એક અબલાની આબરૂ ગઈ છે ત્યારે કૃષ્ણએ દ્રૌપદીના ચીર પૂર્યા હતા, એમ કૃષ્ણરૂપી ચીર પણ પૂરાયા છે. મોટાભાઈ રાજ્યમાં આવી વારંવાર નારી સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારી શર્મનાક અને કમનસીબ ઘટનાઓને કદાચ હું પહેલો ભોગ ભલે ના બની હોઉં, પરંતુ હવે ભવિષ્યમાં ગુજરાતની કોઈ પણ અબલાની આબરૂ દાવ પર ના મુકાય એવી અપેક્ષા સહ બનેલી ઘટનામાં જવાબદાર હોય તેવા કાયદાનું ઉલ્લંઘન કરનારા તમામ રક્ષકો ઉપર તત્કાળ આકરી શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે દર્દભરી વિનંતી કરું છું. જેની જેની ઉપર કાયદાનો સકંજો કસાવવો જોઈએ, જેની જેને સરઘસ કાઢ્યું છે, જેને જેને મોડી રાત્રે ધરપકડ કરી છે, પટ્ટા માર્યા છે, આ તમામની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવાની માંગણી Payal Gotiએ કરી છે. હવે આ ત્રીજું પેજ છે Payal Gotiના પત્રનું, Kaushik Vekariyaને જે પત્ર લખ્યો હતો મોટા ભાઈને સંબોધન કરીને. આ પત્રની અંદર લખ્યું છે, મારી ઉપર વીતેલી પીડાની દરેક પળ પ્રેમ, હૂંફ અને સાથ સહકાર આપનારા તમામ કૌટુંબિક, સામાજિક અને રાજકીય પરિજનોનો અંતઃકરણથી આભાર માનું છું. નારી સ્વાભિમાનના ભવિષ્યને સુરક્ષિત અને સુનિશ્ચિત કરવા માટે મારી ન્યાયની લડાઈમાં પરિણામ સુધી સહયોગ આપવા માટે તમામ સામાજિક અને રાજકીય આગેવાનોને અંતઃકરણથી અપીલ કરું છું. Payal Gotiએ એ તમામ લોકોનો આભાર માન્યો કે જ્યારે પાયલ જેલમાં હતી અને તેના પરિવારના સાથે રાજકીય અને સામાજિક આગેવાનો જોડાયેલા હતા. પાયલને જેલમાંથી બહાર લાવવાની વાત કરી તે દરમિયાન તેની સાથે સામાજિક અને રાજકીય આગેવાનો હતા. આ તમામનો આભાર માન્યો છે અને સાથે પાયલે વિનંતી પણ કરી છે કે હવે જ્યાં સુધી મને ન્યાય ન મળે ત્યાં સુધી મને ન્યાય અપાવવા માટે મારા પરિવારની સાથે, મારી સાથે રાજકીય અને સામાજિક આગેવાનો જોડાયેલા રહે. આ Payal Gotiની માંગ છે. અને સાથે જ અંતે તેને લખ્યું છે, આપની નાની બહેન પીડિત પાયલના પ્રણામ. અને આ પત્રની તારીખ છે 5/1/2025, કે જ્યારે પાયલે પત્રકાર પરિષદ કરી હતી અને એ પત્રકાર પરિષદ દરમિયાન તેના પત્ર બતાવ્યો હતો. હવે આ પત્રની નકલ મેં આપને પહેલા જેમ કહ્યું હતું ટ્વિટરના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી, અને સાથે જ આ નકલ રાજ્યના મુખ્યમંત્રીને તો મોકલવામાં આવી છે, જે અહીંયા લખવામાં આવ્યું છે, નકલ રવાના માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર. સાહેબ, ખૂબ સમજવા જેવી વાત છે. આ પાટીદાર સમાજની દીકરી Payal Gotiએ જે આખો પત્ર લખ્યો એ પત્રની અંદર તેને પોતાની વ્યથા ઠલવી, પોતાની વ્યથા તેને પોતાના જ વિસ્તારના પ્રતિનિધિ કૌશિક વેકરિયાને કરવામાં આવી. જે કૌશિક વેકરિયાને બદનામ કરવાનું કાવતરું રચાયું, એ જ કાવતરાની અંદર પાયલ ગોટીનું નામ આવ્યું. પાયલ ગોટીને તેમાં આરોપી બનાવવામાં આવી. આરોપી બનાવ્યા બાદ તેને માર મારવાની વાત હતી, માર માર્યા બાદ સરઘસ કઢાયું હતું. અને આખી આ ઘટના સંદર્ભે હવે આ પાયલ ગોટીએ કૌશિક વેકરિયા પાસે જ ન્યાય માંગ્યો છે ને મોટા ભાઈ સંબોધીને અને નાની બહેન તેમને બતાવી અને તેને ન્યાય માંગ્યો છે. હવે જોવાનું રહેશે કે આખી આ ઘટના સંદર્ભે આ પાયલના પત્રને આજે લગભગ 20 દિવસ જેટલો સમય વીતી ચૂક્યો છે, હજુ પણ એ ન્યાય માટે વલખા મારી રહી છે. તો હવે એ ન્યાય ક્યારે મળે છે અને સાથે જ કાર્યવાહી ક્યારે થાય છે? શું આપને ખ્યાલ છે આખી આ ઘટના સંદર્ભે હવે શું આગળ થવાનું છે અથવા તો આ પત્રની અસર કેટલી પડશે? કૌશિક વેકરિયા આ પત્રનો જવાબ આપશે ખરા આગામી ભવિષ્યની અંદર? જો આપ જાણતા હોય તો જરૂરથી કમેન્ટ બોક્સની અંદર જણાવજો અને અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.